ગોંડલમાં ગુંડારાજ છે, ગોંડલના સ્થાનિકો ભયભીત છે અને jayrajsinh jadeja તેમના જૂથ પર અવારનવાર અવાજ ઉઠાવનાર પાટીદાર અગ્રણી અને હવે આમ આદમી પાર્ટીના નેતા jigisha patel ગોંડલની ધરતી પર જાય છે અને ત્યાંથી ફરી એક વખત હુંકાર પણ કરે છે અને પડકાર પણ ફેંકે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગોંડલમાં બે બળિયાઓની લડાઈ એક લાંબા સમયથી ચાલી રહી છે અને ત્યાંના રાજકારણના આટાપાટા છે, રાજકારણની જે આંટી ઘૂંટી છે તે ગુજરાતમાં અત્યારે ચર્ચાનો વિષય પણ બનેલો છે. કેમ કે એક તરફ છે jayrajsinh jadeja જૂથ, જ્યારે બીજી તરફ અનિરુદ્ધસિંહ રીબડા જૂથ. આ અનિરુદ્ધસિંહ અત્યારે જેલની હવા ખાઈ રહ્યા છે અને ભૂતકાળમાં jayrajsinh jadeja પોતે પણ જેલની હવા ખાઈ ચૂક્યા છે અને ગોંડલની કાયદો વ્યવસ્થાને લઈને અને ગોંડલના ગુંડારાજને લઈને અનેક વખત આ પાટીદાર અગ્રણી અને હવે આમ આદમી પાર્ટીના નેતા jigisha patel અવાજ ઉઠાવી ચૂક્યા છે અને ફરી એક વખત તે ગોંડલની જમીન પર છે અને ત્યાંથી તેમણે હુંકાર કરતા શું કહ્યું છે તે પણ આપ સાંભળો.
બેન, બે હજાર સિત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં પક્ષ તમને ટિકિટ આપશે તો ગોંડલથી ચૂંટણી લડશો?
સો ટકા પક્ષ મારી ઉપર વિશ્વાસ રાખી અને જો મને અહીંયાથી લડવાનો મોકો આપશે તો હું સો ટકા લડીશ અને જીતીશ પણ ખરા.
આવનારી મહાનગરપાલિકા તેમજ ગોંડલની નગરપાલિકા, તાલુકા અને જિલ્લા પંચાયત તે બાબતે પક્ષ તમને ગોંડલની જવાબદારી આવશે તો તેમાં તમારું આગળનું આગળનું આયોજન શું છે?
તો પક્ષ મને એ બાબતેની જવાબદારી આપશે તો હું ગોંડલની જનતાના જે સામાન્ય પ્રશ્નો છે કે સામાન્ય પ્રશ્નોનો પણ જે નિકાલ નથી આવી રહ્યો, ઘણા બધા પ્રશ્નો એવા છે, જીબીના ઘણા બધા પ્રશ્નો છે, રોડ રસ્તાના પ્રશ્નો છે. ગોંડલને અત્યારે કહેવાય ને કે ગોંડલની અંદર પ્રવેશવાના જે રસ્તાઓ છે એને પણ અત્યારે બ્લોક કરીને રાખે રાખેલા છે. મેં આજે ગોંડલની અંદર હું કહેવાય ને કે કાલ રાતની અહીંયા ગોંડલની અંદર છું અને ગોંડલની પરિસ્થિતિ મેં જોઈ છે એ પ્રમાણે ગોંડલના ગોંડલની જે સ્થિતિ છે, ગટરોની સ્થિતિ છે, નદીઓની સ્થિતિ છે, જે જે કહેવાય ને કે ગંદકી છે, એ તમામ વસ્તુને સમાધાન મળે. અને ખાસ કરીને પહેલા તો ગોંડલની જનતાને હું એટલું કહેવા માંગુ છું કે પહેલા તો તમારે ડરમાંથી મુક્તિ મેળવવાની જરૂર છે. તમે માનસિક રીતે સ્વસ્થ હશો ને ત્યારે તમે આ બધી સુવિધાઓ ભોગવી શકશો અને આ બધી સુવિધાઓ તમે ભોગવી શકો એના માટેના અમારા તમામ પ્રયત્નો છે.
બેન, તમને લાગે છે ગોંડલની જનતા ડરમાં હોય છે, માનસિક રીતે પીડાય?
સો ટકા ભાઈ, સો ટકા. કારણ કે કારણ કે પહેલી વાર જ્યારે હું ગોંડલ આવી હતી ને ત્યારે મને પંદર જણા મળવા આવ્યા હતા.
કેવી રીતે તમને એવું લાગે છે?
બીજી વાર અમે રેલી લઈને આવ્યા ને ત્યારે દોઢસો જણા હતા. ત્રીજી વાર જ્યારે અમે સરદાર સન્માન યાત્રા લઈને આવ્યા ને ત્યારે પંદર વીસ ઠેકાણે કહેવાય ને કે અમારા સન્માનના કાર્યક્રમો ગોઠવાણા હતા ને હજારો લોકો જોડાણા હતા.
બેન, આજે તમારા સમર્થનમાં કોણ કોણ છે અને કેવી રીતે છે?
આજે સરદાર સાહેબની સાથે, સરદાર સાહેબના વિચારો સાથે જોડાયેલા તમામ લોકો મારી સાથે છે. આજે કહેવાય ને કે એક નવી શરૂઆત કરવા જઈ રહી છું ત્યારે, અને સવારનો સમય છે, સાથે સાથે ખેડૂતોની વેદના પણ છે, ખેડૂતોને પણ નીકળવાનું છે, એટલા માટે થઈને બધા અહીંયા ન પહોંચી શક્યા હોય પણ માનસિક રીતે, શારીરિક રીતે અને આર્થિક રીતે પણ લોકો અમારી સાથે જોડાયેલા છે.
બેન, તમા બેન તમારા સાથી મિત્રો ભાજપમાં છે, જ્યારે તમે આપ પસંદ શા માટે કરેલ?
આમ આદમી પાર્ટી અત્યારે ગુજરાતની જે પરિસ્થિતિ છે એમાં કહેવાય ને કે જે મજબૂતાઈથી જે વિપક્ષની ભૂમિકા એને નિભાવવી જોઈએ એ સંપૂર્ણપણે નિભાવે છે. આજે કોઈ પણ ગુજરાતની અંદર કોઈ પણ પ્રશ્ન હોય, તમે આમ આદમીના પાર્ટી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ત્યાં જોયા હશે, લડતા જોયા હશે, અધિકારીઓ સાથે લડતા જોયા હશે, જનતાના હિત માટે લડતા જોયા હશે. અને જ્યારે ખેડૂતોની વેદના હોય, ખેડૂતો એટલે કે જે તડકો, વરસાદ, ઠંડી બધું જ સહન કરીને એના ખેતરમાં ચોવીસ કલાક આપી અને પાક ઉત્પન્ન કરે છે, અનાજ ઉત્પન્ન કરે છે, અને ખેડૂતો જે મહેનત કરે છે ને એના લીધે મારા ને તમારા બાળકોના પેટ સુધી અનાજ પહોંચે છે. અને આ ખેડૂતોની વ્યથા અત્યારે તમે જુઓ, આ ખેડૂતોની વ્યથા એવી છે કે સરકાર એને સમજતી નથી. સરકાર એના પોતાના જે નીતિ અપનાવે છે, જે કહેવાય ને કે લોલીપોપ આપવાની નીતિ અપનાવે છે, કડદા કડદાવાળી જે પ્રથા છે, એ તમામ વસ્તુથી કંટાળી અને આજે ખેડૂતો પોતાના કાંડાના જોરે બહાર નીકળ્યા છે. ખેડૂતોને પણ ખબર પડી ગઈ છે કે આપણા માટે લડવા વાળું કોઈ નથી, ત્યારે આમ આદમી પાર્ટી ખેડૂતોની વહારે આવી છે. ત્યારે હું આમ આદમી પાર્ટીના વિચારોને પ્રભાવિત થઈ અને આમ આદમી પાર્ટી સાથે જોડાઈ છું.
તમારા સમર્થકો અને વિરોધીઓને શું કહેશો?
મારા સમર્થકોને હું એટલું જ કહીશ કે અત્યારે હું જ્યાં સુધી પહોંચી છું એના માટે મારી એકની મહેનત નહીં, મારા સમર્થકો જે હતા એ મને જે ચાહે એને ફોન કર્યો છે, ચાહે એને મને માનસિક સપોર્ટ કર્યો છે, ચાહે શારીરિક સપોર્ટ કર્યો છે, ભેગા ઉભા રહ્યા છે, તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. તમારા થકી હું અહીંયા છું. અને વિરોધીઓને પણ કહેવા માંગુ છું કે થોડા સમય પહેલા મને જે લેટર આવ્યો હતો રાજુભાઈ સખિયાની ઓફિસે કે ભાઈ અઢારે વર્ણના લોકોને સાથે રાખીને એક સભાનું આયોજન કરવામાં આવવાનું છે અને સ્ટેજ ઉપર જિગીસાબેનનો ચોટલો પકડીને એને લઈ જવામાં આવશે, એવી એવી રીતનો એક લેટર આવ્યો હતો, ધમકી ભર્યો. તો એવા વિરોધીઓને હું કહેવા માંગુ છું કે આજે ગોંડલની અંદર મેં પગપાળા યાત્રા એટલા માટે જ રાખી હતી કે તમારા લોકોની મનની મનમાં ન રહી જાય.
આમ jigisha patel હવે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે, પણ તેમનું કહેવું છે કે જો તેમને પાર્ટી ટિકિટ આપશે તો તે ગોંડલથી આવનારા દિવસોમાં ચૂંટણી પણ લડશે. ગોંડલના ગુંડા રાજને લઈને પણ તેમણે નિવેદન આપ્યું છે. સાથે જે પ્રકારે વિનુ સિંગાણાનો મામલો હોય, police અધિકારી ચાવડાનો મામલો હોય કે રૈયાણીનો મામલો હોય, આ મામલા પણ તે ઉઠાવતા રહેશે તેવું પણ તેમણે કહ્યું છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.